હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? આજે આપણે બનાવીશું મગની દાળની અને બાજરીની બંને મિક્સ ઈડલી. ડાયટ જે કરતા હોય છે ને ખાવાની ઈચ્છા થાય પણ કે બધું ખાવાનું નથી, ડાયટ કરવું છે, ડૉક્ટરે ના પાડી છે ચોખા ને બધું ખાવાની, તો આજે આપણે ડાયટ ઇડલી બનાવીશું ફ્રેન્ડ. એના માટે આપણે દહીં, પલાળેલી બાજરી અને મગની દાળની જરૂર પડશે. તો એ બંને આપણે પીસી લઈશું, પણ એ બંને અલગ અલગ પીસીશું, ભેગું નહીં પીસીએ. બાજરી થોડી તમે ગમે એટલી પલાળો પણ થોડી હાર્ડ રહેતી હોય છે ને, કડક, અને મગની દાળ તો એકદમ સોફ્ટ હોય છે. એટલે પીસીશું બંને અલગ અલગ અને પછી એને દહીંમાં આપણે મિક્સ કરીશું. તો ચલો પહેલાં આપણે એને પીસી લઈએ. તો બાજરી લીધી છે મેં અડધો અડધી વાટકી જેટલી, મેં એને પાણીમાં પલાળી દીધી હતી સવાર વહેલી જ. તમને ટાઈમ હોય, યાદ હોય તો તમે રાત્રે એને પલાળી શકો છો. તો આપણે મગની દાળ બી લઈ લઈશું ફ્રેન્ડ. મગની દાળ મેં પલાળી દીધી હતી પણ ફ્રીજમાં મૂકી દીધી હતી, કારણ કે પછી અત્યારે ગરમીના કારણે એમાંથી સ્મેલ આવવા માંડે ગંદી. એટલે આપણે બંને પહેલાં મિક્સરમાં અલગ અલગ પીસી લઈશું. બને ત્યાં સુધી અલગ જ પીસવાનો ટ્રાય કરજો ફ્રેન્ડ. બાજરી પીસી લીધી છે. એમાં મેં થોડી પહેલાં એમને એકલી બાજરી પીસી, કારણ કે એ થોડી કટકરીને બહુ જ કડક રહેતી હોય, અને પછી બેથી ત્રણ ચમચી મેં દહીં એડ કર્યું. આ છે આ રીતની બાજરી. હવે આપણે ચણાની દાળ પી અરે સોરી મગની દાળ પીસી લઈશું. એક અડધી વાટકી હતી ફ્રેન્ડ, તો અડધી વાટકી આપણે લઈશું મગની દાળ, અડધીથી થોડી ઉપર, કારણ કે એ પોલી હોય ને દાળ, બરાબર. એમાં બી પાછું આપણે બેથી ત્રણ ચમચી દહીં નાખી દઈશું, પણ અલગ અલગ આ રીતે આપણે પીસી લીધું છે. પછી જરૂરિયાત પ્રમાણે અંદર મીઠું અને ખાવાના સોડા, ઈનો લેવો હોય તો ઈનો, જે બી તમને સેટ થતું હોય એ લઈ લેવાનું. આ છે મગની દાળ, એકદમ ઝીણી પીસી લેવાની. થોડું આ લિક્વિડ બેઝ લાગી રહ્યું છે, પણ આપણે પહેલાં ટ્રાય કરીશું કે એની ઇડલી કેટલી આપણને થોડું થીક જોઈશે તો પછી મગની દાળ થોડી વધારે એડ કરીશું, અને જો આનાથી ઉતરી જશે તો ફ્રેન્ડ આનાથી ઉતારી દઈશું આપણે. છે લિક્વિડ થોડું, તમે થોડું થીક રાખજો, મારથી થોડું પતળું થઈ ગયું છે. હું ટ્રાય કરું ઉતારવાનું, તો પછી હું થોડી મગની દાળ અંદર એડ કરી દઈશ. ઓકે, હવે આપણે ઇડલીનું બેટર તૈયાર કરીશું. તૈયાર તો થઈ જ ગયું છે, પણ અંદર મીઠું અને ખારો નાખીશું એના પહેલાં આપણે એને થોડો રેસ્ટ આપી દઈશું.
દેખો છે ને, આટલું ચમચામાં ચોટે એ રીતનું મેં કર્યું છે, પણ ઉતારીને જોવું કે ભાઈ કેટલી સોફ્ટ બને છે. ઓકે, અને એ ત્યાં જ્યાં સુધી થાય ત્યાં સુધી આપણે એના માટે એક ચટણી તૈયાર કરીશું ખાવા માટે. સિમ્પલ ટોપરું, ખાલી કોથમીર, મરચાં અને ફુદી, અરે સોરી ફ્રેન્ડ, લીમડો. ઈચ્છા હોય તો એક બે પત્તા તમે ફુદીનાના એડ ના કરી શકો, બીજું અંદર કશું આવશે નહીં. પૂરેપૂરી ડાયટ ઇડલી અને પૂરેપૂરી ચટણી ડાયટ તૈયાર થશે. એમાં કોઈ તેલનો ભાગ નહીં કે કશું જ નહીં. ઇડલી વઘારવી હશે તો બી આપણે આ ડુંગળીમાં ખા વગર તેલે આજે આપણે એને વઘારીશું. ચલો ફ્રેન્ડ, કોથમીર, મરચાં, ફુદીનો અને લીમડો આમાં મેં લઈ લીધો છે. હવે હું મારા જોડે સૂકું નારિયેળ છે તો હું સૂકું લઈશ, તમારી જોડે લીલું હોય તો પહેલાં લીલું લેજો. બે ચમચી હું ત્રણ ચમચી થયું, અડધી અડધી આવી એટલે ફ્રેન્ડ, અને ત્રણ ચમચી જેટલું હું અંદર દહીં એડ કરીશ. ઓકે, પાતળી જાડી તમને જે ભાવતી એ તે ચટણી તમે લઈ શકો. એમાં ખાલી હવે હું મીઠું એડ કરીશ. પાણી મેં મૂકી દીધું છે ફ્રેન્ડ, ગરમ થાય એટલે આપણે એમાં મસ્ત તમે એક સોડા નાખતા હોય તો સોડા લઈ લેવાનો અને ઈનો નાખતા હોય તો ઈનો લઈ લેવાનો. ગરમ થઈ જવાયું છે, પહેલાં આપણે ઇડલી મૂકી દઈશું. ઇડલીનું બેટર હું થોડું નીકાળી લઈશ. સોડા નાખીને પડી રાખું ને તો પેલું એ થઈ જાય એટલે ફરીથી નાખીશું. હવે આમાં નાખીશું નાની અડધી ચમચી જેટલો ઈનો, બરાબર. એને આપણે થોડું બરાબર હલાવી લઈશું. એકદમ મસ્ત અલગ અલગ પીસી લેશો ને તો તમને રિઝલ્ટ બી બહુ જ મસ્ત મળશે. સોરી ફ્રેન્ડ, હું મીઠું નાખવું ભૂલી ગઈ છું. આમાં ખાલી મીઠું એડ કરીશું આપણે. ચોખાના લોટની કોઈને ના ખાવી હોય તો આ બનાવીને ચોક્કસથી ખાઈ લો. મગ મગની દાળની એટલી શું એકદમ સોફ્ટ થઈ જાય, તો કદાચ મજા ના આવે તો આ બંને મિક્સ કરો ને તમે, એ થશે. પાંચથી દસ મિનિટ આપણે એને ફૂલ ગેસ ઉપરથી ઇડલી કરીશું અને પછી પાંચ કે બે ત્રણ મિનિટ આપણે એને ધીમો રાખીશું એટલે અંદરથી મસ્ત સીજીને સોફ્ટ થાય. ચલો, ત્યાં સુધી આપણે આપણી ચટણી બનાવી લઈશું.
આ છે આપણી ટોપરાની ચટણી. ટેસ્ટ બહુ જ મસ્ત બની ફ્રેન્ડ, તીખી બી એટલી થઈ છે. આપણે એની વાટકીમાં નિકાલ દઈશું. જાડી પતળી કરવી હોય તો તમને ખટાશ ઓછી ભાવતી હોય તો તમે થોડું ગરમ પાણી કરીને અંદર એડ કરજો, અને ખાટું ભાવતી હોય ખટાશવાળી તો થોડી છાશ કે દહીં એડ કરજો. અને તમે ઈડલી જોડે ખાશો ને ફ્રેન્ડ, બહુ જ મજા આવશે. ઈડલી ફ્રાય કરવી હોય તો બી આપણે કરી દઈશું ફ્રેન્ડ. ચલો હવે ઈડલી આપણે થવા દઈશું થોડીક વાર. તો ચલો ફ્રેન્ડ, દેખી લઈએ આપણે બાજરીની અને મગની દાળની ઈડલી. ડાયટ છે, વઘાર કરવો છે કે નહીં કરવો હજુ વિચારું છું, પણ તેલ વગર આપણે વઘાર કરીશું. ચલો આજે એક ટીપું બી તેલ નહીં લઈએ. ઓ વાવ, હું તમને બતાવું, થઈ તો ગઈ છે. હજુ થોડું ચોંટે છે એટલે બે મિનિટ લાગશે. બાજરી છે ને એટલે દેખાય બહુ જ મસ્ત ફૂલી છે, પણ હજુ આપણે એને પાંચ મિનિટ રહેવા દઈશું, કારણ કે મગની દાળ તરત ચડી જાય પણ બાજરીને ચડતા વાર થાય. અને ચટણી બરાબર મસ્ત નાની બાઉલ છે કે નાનો ગ્લાસ છે એમાં નિકાલ લઈશું, એટલે મસ્ત એને બોળીને ખાતા ફાવે. આ છે આપણી ટોપરાની ચટણી. ચલો ફ્રેન્ડ, નિકાલ લઈશું. આ નીકાળવા જવું ને એટલે આ રીતે હોય ને એટલે પેલું ઢક્કણ અંદર વાગે ને એટલે મારી ઈડલી બહાર દે. જો ઈડલી ઉપર બેસી જાય. ગેસ કરી દઈશું બંધ. ઈડલીનું નિકાળ લઈશું અને થોડું ઠંડુ થવા દઈશું એટલે શાંતિથી ઈડલે ઈડલી નીકળે. પણ જો મસ્ત ફૂલેલી હતી બે બાજુ અને બે બાજુ આ કાપા પડી ગયા ફ્રેન્ડ. મસ્ત ચડી ગઈ છે. પાંચ મિનિટ એને આપણે ઠરવા દઈશું. અને હવે આપણે બીજી પછી મૂકું હું એક ટીપકું તેલ તો નહીં જ લઈએ, પણ મેં નોનસ્ટિક તવી લીધી છે. મારે ખાલી ઉપર સહેજ અને તલને રહી ચોંટાડવી છે, એટલે હું તમને આટલું ટીપું એક સહેજ જ ઘી લઈશ. બાકી ફૂલ ડાયટ માટે આપણે રાખ્યું છે આટલું જ. ચાલુ જ રાખીશ હું વિડીયો, તો તમને એમ થાય નહીં ને. આટલું જ ખાલી હું રઈ અને તલ તતડાવવા માટે મેં ખાલી ઘી લીધું છે, બાકી કશું જ નહીં.
એમાં ખાલી મારે જે રઈ લેવી હતી એના ઉપર લગાવવા માટે એ રઈ અને બે ચાર દાણા તલ ફ્રેન્ડ. એકદમ ડાયટ છે ફ્રેન્ડ. એને આપણે થોડી ઠરવા દેવાની, તો તમારે ઇઝી રીતે ઉખડી જાય. કારણ કે મારાથી એક ભૂલ શું થઈ કે મેં તેલ લગાવવાનું ભૂલી ગઈ હતી. જોકે ઉખડી તો જશે જ, પણ બગડે નહીં એ રીતે ધીમે ધીમે ઉખા. ગરમ છે પણ મને ઉતાવળ છે, કારણ કે વિડીયો લાંબો ના થાય અને ચાલુ વિડીયોમાં મારે તમને વઘાર વગર બતાવી હતી એટલે. જો દેખાય છે પાછળ એની સોફ્ટનેસ છે ને? આ છે આપણી બાજરીની અને મગની દાળની ઈડલી ફ્રેન્ડ. એના ઢોસા કરો, જે બી કરવું હોય તમે કરી શકો છો. બસ આ જ રીતે ખાલી બધી ઈડલી હું એને આજે ડાયટવાળી રાખીશ. બધી જ એ રીતે ઉખાડ લઈશ અને ઇઝી રીતે ઉખડી બી જશે. હું તમને અંદરથી એની સોફ્ટનેસ બતાવું ફ્રેન્ડ. ગરમ છે તો બી. આ છે ઇડલી. હવે હું તમને કાપીને બતાવું. બસ આ રીતે મને ઉપર એનું કવર જોઈતું હતું. આ રીતે આ છે આપણી મગની અને બાજરીની ઈડલી ફ્રેન્ડ, બનીને તૈયાર છે, ટેસ્ટફુલ. હવે હું તમને એની સોફ્ટનેસ બતાવું કાપીને. ગરમ છે, થોડી ઠરવા દેજો. જો, અને હા, એકદમ પતળી પતળી મૂકો તો બી બહુ જ મસ્ત થાય છે અને ઇઝી રીતે બની બી જાય છે દસ મિનિટમાં. બાય ફ્રેન્ડ, એન્જોય. એ બધી ઉખાડી લઈશ હું એ રીતે અને બધી મસ્ત થઈ છે ફ્રેન્ડ અને ઉખડી. મેં તેલ બી નહોતું લગાવ્યું પાછળ. આ છે આપણી બાજરી મગની દાળની ડાયટ છે. Bye, enjoy.